અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
પાલીતાણા 181 મહિલા હેલ્પલાઇનની સકારાત્મક ભૂમિકાથી ઘરેલું વિવાદનું શાંતિપૂર્ણ સમાધાન. તળાજા તાલુકાની એક પીડિત મહિલાએ 181 મહિલા હેલ્પલાઇન પર કોલ કરી પતિ તથા સાસુ દ્વારા હેરાનગતિ થતી હોવાની ફરિયાદ નોંધાવી હતી. કોલ મળતા જ પાલીતાણા 181 મહિલા હેલ્પલાઇન ટીમના કાઉન્સેલર, મહિલા કોન્સ્ટેબલ અને પાયલોટ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. પીડિત મહિલાએ જણાવ્યું હતું કે તેના લગ્નને 18 વર્ષ થયા છે અને તેમને ત્રણ દીકરાઓ છે. પતિ અવારનવાર ઝઘડા કરતા તેમજ છૂટાછેડાની ધમકી આપતા હોવાનો ઉલ્લેખ કર્યો હતો. 181 ટીમ દ્વારા પતિ સાથે ચર્ચા કરી બંને પક્ષોને શાંતિપૂર્વક રહેવા સમજ આપવામાં આવી હતી અને જરૂરી સલાહ, માર્ગદર્શન તથા કાયદાકીય માહિતી આપવામાં આવી હતી. હાલ તબક્કે પીડિત મહિલાએ આગળ કાર્યવાહી ન કરવાની ઈચ્છા વ્યક્ત કરતા બંને પક્ષ વચ્ચે સમાધાન કરાવવામાં આવ્યું હતું. પીડિત મહિલા સમાધાનથી સંતોષકારક અનુભવી હતી અને 181ની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. આવી રીતે પાલીતાણા 181 મહિલા હેલ્પલાઇનની સકારાત્મક ભૂમિકાથી ઘરેલું વિવાદનું શાંતિપૂર્ણ સમાધાન થયું હતું.